તો આગળ વધી અને વાત કરીએ, વર્ષ 2019માં શરૂ થનારી મેટ્રો ટ્રેનના કોચ અમદાવાદના આંગણે આવી પહોંચ્યા છે. દક્ષિણ કોરિયાથી દરિયા મારફતે મુન્દ્રા બંદરે લાવવામાં આવ્યા હતા અને ત્યાંથી આ કોચને રસ્તાના માર્ગે અમદાવાદમાં લાવવામાં આવ્યા છે. આ કોચ હુન્ડાઈ રોતમના કંપનીના છે અને એક કોચની કિંમત 10.5 કરોડ રૂપિયા છે. અમદાવાદમાં 15 જાન્યુઆરી બાદ ટ્રાયલ રન શરૂ થવાનો છે. ટેસ્ટ પૂર્ણ કર્યા બાદ સરકારની સંસ્થા ટેસ્ટ કરશે, ત્યારબાદ મેટ્રોને લોકાર્પણ માટે ખુલ્લી મુકાશે. પ્રાથમિક તબક્કામાં વસ્ત્રાલથી એપરલ પાર્કના 6 કિલોમીટર રૂટ પર મેટ્રો શરૂ થશે. હાલ આ મેટ્રો કોચ ખોખરા ખાતેના એપરલ પાર્કના ડેપો ખાતે આવી પહોંચ્યા છે. તો મુન્દ્રાથી અમદાવાદ ત્રણેય કોચને લાવવામાં આવ્યા છે. મેટ્રો ટ્રેનના ત્રણ કોચ અમદાવાદ આવી પહોંચ્યા છે. મહત્વની વાત છે કે મુખ્યમંત્રી વિજય રૂપાણી દ્વારા કહેવામાં આવ્યું હતું કે વર્ષ 2019થી જાન્યુઆરીની શરૂઆતમાં મેટ્રો ટ્રેનનું ટ્રાયલ રન શરૂ થશે. વધુ વાતચીત અમારા સંવાદદાતા ઝલક અમારી સાથે જોડાઈ ગયા છે. ઝલક પાસેથી મેળવીશું. ઝલક, આખરે ત્રણ મેટ્રો કોચ અમદાવાદ આવી પહોંચ્યા છે અને ટ્રાયલ રન તેનું શરૂ કરવામાં આવશે. આ હાલ આપની પાસે શું વિગતો તેને લઈને સામે આવી રહી છે?
જી ચોક્કસ માનસી, જે મેટ્રો રેલમાં બેસવાનું જે અમદાવાદીઓનું સપનું હતું તે મોડે મોડે પણ હવે સાકાર થતું જણાઈ રહ્યું છે. જે દક્ષિણ કોરિયાથી જે મેટ્રો ટ્રેનના ત્રણ કોચ છે તે કોચ શનિવારે મુન્દ્રા પોર્ટ પર આવી પહોંચ્યા હતા અને મુન્દ્રા પોર્ટથી હાલ અમદાવાદ ખાતે લાવવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો કે જે કોચ છે તે ત્રણ કોચ આવી ગયા છે, જેમાં બે કોચનું અનાવરણ બાકી છે. એક કોચને પાટા પર મૂકી દેવામાં આવ્યો છે અને જે મેટ્રો રેલના ઇજનેરો છે તે ઇજનેરો દ્વારા તેની ચકાસણી ચાલી રહી છે. જે વિવિધ સ્પેર પાર્ટ છે તેને ચકાસણી ચાલી રહી છે. આ ઉપરાંત જે બે કોચ છે, બે કોચોને પણ જોડવાની કામગીરી બાકી છે. એટલે કે કહી શકાય કે જે ત્રણ કોચ આવેલા છે તે ત્રણ કોચને પહેલા તો જોઈન્ટ કરવામાં આવશે. જોઈન્ટ કર્યા બાદ તેનું વધારે ટેસ્ટિંગ કરવામાં આવશે અને ટેસ્ટિંગ કર્યા બાદ આગામી 15 જાન્યુઆરી બાદ ગમે ત્યારે તેનું જે ટ્રાયલ રન છે તે ટ્રાયલ રન શરૂ કરવામાં આવશે. ટ્રેનની વાત કરવામાં આવે તો આમ તો આ ટ્રેનની ગતિ છે કલાકના 80 કિલોમીટરની છે, પરંતુ જે અમદાવાદ શહેર છે તે અમદાવાદ શહેરમાં 5-5 મિનિટના અંતરે છે તે બસ સ્ટેન્ડ રાખવામાં આવ્યું છે, જેને કારણે તેની ગતિ થોડી ઓછી બી થઈ શકે છે. જે ટ્રેન છે તે ટ્રેન સંપૂર્ણ વાતાનુકૂલિત ધરાવતી ટ્રેન છે અને એક ટ્રેન કોચની કિંમત લગભગ 10.5 કરોડ રૂપિયા જેટલી રાખવામાં, 10.5 કરોડ જેટલી છે. ટ્રેનમાં જે છે તે સંપૂર્ણ વાતાનુકૂળ ટ્રેન છે અને આ ટ્રેનમાં બેસવાની વ્યવસ્થા સાથે ઊભા રહેવા માટે પણ કમ્ફર્ટેબલ રહે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. કોરિયન બનાવટની આ ટ્રેન છે અને જે તે ટ્રેન છે તે ટ્રેનમાં મુસાફરી કરવા માટે મુસાફરોએ લગભગ હજુ 2 થી 2.5 મહિના જેટલો સમય માટે રાહ જોવી પડશે. પ્રથમ ટ્રાયલ છે તે જે ટ્રાયલ છે તે વસ્ત્રાલથી એપરલ પાર્ક સુધીનું હશે અને ત્યારબાદ તબક્કાવાર છે તે તબક્કાવાર જે આ ટ્રેન છે તે ટ્રેન મુસાફરો માટે દોડતી કરવામાં આવશે. એવું મનાઈ રહ્યું છે કે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે નરેન્દ્ર મોદી દ્વારા આ ટ્રેનનો ટ્રાયલ રનને લીલી ઝંડી બતાવવામાં આવશે.
જી, પ્રથમ ટેસ્ટ ક્યારે કરવામાં આવશે? કારણ કે પહેલો ટેસ્ટ પૂર્ણ થયા બાદ જ સરકારી સંસ્થા તેનો ટેસ્ટ કરશે અને ત્યારબાદ 15 જાન્યુઆરી બાદ તેનો ટ્રાયલ રન શરૂ કરાય તેવી વિગતો પર સામે આવી રહી છે, ત્યારે તેને લઈને શું વિગતો છે?
જી ચોક્કસ, જે ટ્રેન આવી ચૂકી છે ત્યારબાદ 3 વખત તેનો ટેસ્ટ કરવામાં આવશે. પહેલા છે તે મેટ્રો રેલ કંપની દ્વારા ટેસ્ટ કરવામાં આવશે, ત્યારબાદ ભારતીય રેલ મંત્રાલય દ્વારા ટેસ્ટ કરવામાં આવશે અને ત્યારબાદ અન્ય એક ટેસ્ટ કરવામાં આવશે અને ત્યાર પછી જ જે મેટ્રો રેલ છે તે પાટા પર મુસાફરો માટે દોડતી થશે. એટલે કહી શકાય કે જે ઇજનેરો દ્વારા, મેટ્રો રેલના ઇજનેરો દ્વારા જે ટેસ્ટ કરવામાં આવશે તે આગામી 10 દિવસ અંદર પૂર્ણ થઈ શકે છે.
જી બિલકુલ ઝલક, આભાર આપનો સમગ્ર માહિતી આપવા માટે. તમારા સંવાદદાતાએ જે સીધા દ્રશ્યો આપને બતાવ્યા અને મુન્દ્રાથી અમદાવાદ લાવવામાં આવ્યા છે આ ત્રણે ત્રણ કોચ અને તેનો ટેસ્ટ પહેલા કરવામાં આવશે. ત્રણ ટેસ્ટ કરાશે, ત્રણેય ટેસ્ટ જો સફળતાપૂર્વક પાસ થાય છે ત્યારબાદ સરકારી સંસ્થા તેનો ટેસ્ટ કરશે અને ત્યારબાદ મેટ્રોને લોકાર્પણ માટે ખુલ્લી મુકાશે. પ્રાથમિક તબક્કામાં વસ્ત્રાલથી એપરલ પાર્કના 6 કિલોમીટરનો રૂટ રહેશે જ્યાં મેટ્રો શરૂ થશે. હાલ આ મેટ્રો કોચ ઘોઘરા ખાતેના એપરલ પાર્કના ડેપો ખાતે પહોંચ્યા છે, તેનો ટેસ્ટ કરવામાં આવશે અને ત્યારબાદ જો કોઈ ખામી જણાય છે તો તેને પણ પૂર્ણ કરાશે.